હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવી રહ્યા છીએ સૂકી ભાજી અને સાથે થેપલા. તો ચાલો, સૂકી ભાજી બનાવવા માટે મેં એક કુકર લીધું છે. એમાં આપણે પાણી નાખી દઈએ. મેં અહીંયા બટેટા લીધા છે. આપણે બટેટાને કુકરમાં નાખી દઈશું. બટેટાને બાફી લેવાના છે. ગેસ ઓન કરી લીધો છે. આપણે એક ચમચી મીઠું નાખી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. બટેટાને આપણે 5 વિસલ કરી લઈશું. બટેકા બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે સૂકી ભાજીનો મસાલો તૈયાર કરી લઈએ. આ બટેટા આપણે જે બાફવા મૂક્યા હતા 5 વિસલ થઈ ગયું છે. હવે ગેસને આપણે ઓફ કરી દઈશું અને આપણે આ મસાલો પણ તૈયાર કરી લીધો છે. મેં એક ટમેટું લીધું છે, મરચું લીધું છે, મીઠા લીમડાના પાન લીધા છે, તલ લીધા છે, સિંગદાણાનો ભૂકો લીધો છે અને લીંબુ લીધું છે. આ બટેકા આપણે બફાઈ ગયા છે. હવે એને ફોલી લઈશું. બટેકા બધા ફોલાઈ ગયા છે. હવે એને આપણે કટ કરી લઈશું. મેં આ મીડિયમ સાઇઝના બટેકા છે, હું એકના 4 કટકા કરું છું. બટેકા આપણે બધા કટ કરી લીધા છે. મેં એક અહીંયા પેન લીધું છે, એમાં તેલ લીધું છે, 4થી 5 મોટી ચમચી લીધું છે. ગેસ ઓન કરી લઈએ અને આપણે સૂકી ભાજીનો વઘાર કરી લઈએ. વઘાર માટે તમે જોઈ શકો છો, ટમેટું, મરચું, પાન, તલ, સિંગદાણાનો ભૂકો અને લીંબુ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે રાઈ નાખી દઈશું.
રાઈ બધી ફૂટી જાય પછી જ જીરું નાખવાનું છે. જીરું નાખી દઈશું, હિંગ નાખી છે મેં અને થોડી કલર માટે હળદર લઈ લીધી છે. હવે એમાં આપણે તલ નાખી દઈશું. સૂકી ભાજીમાં તલનો સ્વાદ બહુ સરસ આવે છે. ઓપ્શનલ છે, જો તમને ભાવતું હોય તો નાખવાનું. મરચું નાખી દીધું છે, સિંગદાણાનો ભૂકો, અને એક ટમેટું. આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. આપણે બાફવામાં, બટેકા બાફતી વખતે મીઠું નાખ્યું હતું એટલે મીડિયમ મીઠું નાખશું. પહેલાં થોડી હળદર નાખી હતી એટલે મીડિયમ નાખી દઈશું. એક ચમચી મરચું પાવડર લીધું છે. એક ચમચી આ કાશ્મીરી આવે છે એ મેં લીધું છે. તમે તમારા ટેસ્ટ અનુસાર તીખી મોડી કરી શકો છો. ટમેટા, મરચાં બધું ચડી જાય એટલે આપણે બટેટા નાખીને મિક્સ કરી લઈશું. અને આ લીંબુ નાખી દઈશું. થોડી મેં ખાંડ લીધી છે. તમને જો સૂકી ભાજીમાં ખાંડ સારી લાગતી હોય તો નાખવાની તમારા ટેસ્ટ અનુસાર, નકર તમે એ ઓપ્શનલ છે. તો સૂકી ભાજી તૈયાર છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન નાખી દઈશું.
ગેસને ઓફ કરી દઈશું. સરસ ભાજી થઈ ગઈ છે. હવે આપણે આ સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે થેપલા બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, મેં થેપલા માટે આ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. એમાં અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. ચણાના લોટથી થેપલા સરસ થાય છે. અને મેં આ બે પાણીથી મેથી ધોઈ લીધી છે, એ મેથી પણ લઈ લેશું. આ કોથમીરના પાન લીધા છે, તલ લીધા છે. તમને જો થેપલામાં તલ પસંદ હોય તો તમે નાખી શકો છો. અને આ તેલ છે, મેં 3 મોટી ચમચી તેલ લીધેલું છે. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું, એક ચમચી, 1.5 ચમચી મસાલો લીધો છે. એને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. મેથીને ધોયેલી છે પાણીથી, એટલે આપણે મિક્સ બધું કરી લઈશું. પછી જોતે જોત પાણીથી લોટ બાંધી લઈશું. જરૂર મુજબ પાણી નાખી દઈશું. લોટને મીડિયમ રાખવાનો છે, બહુ કઠણ પણ નથી રાખવાનો અને બહુ ઢીલો પણ નથી રાખવાનો. આ લોટ બંધાઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ નાખીને પાછું મસળાઈ લેશું લોટને. તમે જોઈ શકો છો, લોટ મીડિયમ રાખવાનો છે, બહુ ઢીલો પણ નથી અને બહુ કઠણ પણ નથી રાખવાનો. આ લોટ આપણે બંધાઈ ગયો છે. હવે થેપલા વણી લઈશું. તમારે જેટલા જાડા પતલા રાખવા હોય એટલા તમે રાખી શકો છો. ગેસને ઓન કરી દઈશું.
મેં આ રીતે મીડિયમ વણી લીધા છે. તમારે જેટલા જાડા પતલા રાખવા હોય એટલા રાખી શકો છો. મેં અહીંયા લોઢી એક લીધી છે, એને આપણે બેસીને ત્યાં સુધીમાં આપણે બીજા થેપલા વણી લેશું. આપણે પેલી બાજુ તેલ નથી નાખતા, પલટાવીને પછી જ તેલ નાખવાનું છે, એટલે થેપલા સરસ ક્રિસ્પી થશે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. તમે જોઈ શકો, સરસ થેપલા ચડી ગયા. આપણે આ સૂકી ભાજીને થેપલા તૈયાર છે, આપણે સર્વ કરી લઈએ. મેં સૂકી ભાજી લીધી છે, આ થેપલા અને મરચાં છે અને છાશ છે. તો કેવી ઝટપટ બની જાય એવી વાનગી છે ને? તમને કેવી લાગી આ વાનગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી નવા રેસીપી સાથે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો, ગુડ નાઇટ.